ભાઈ, સવાર સવારનું આવી રીતનું કંઈક હવામાન છે અને સવારના સાત વાગી ગયા છે.
અમે અહીંથી વાડીએ નીકળ્યા હોય.
હાલો ભાઈ, સવારનું જો કે આવી રીતનું હવામાન છે ભાઈ, અને સૂર્યદેવ આપણે ઉગી ગયા છે.
તને પે ફોટો ઉપડાવા.
રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આજના વિડીયોમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને જવાનું છે ક્યાં રામજી?
બાબાના ઘરે.
અમારે હાલતા તો કે અહીંયા જવાનું થાય છે.
બાપુ હાથ પાડ હવે હવે. એ ઝટપડા હું રામ થઈને અમે હામાં આવશું, ઈ હામાં તા માણ આવશે. હા
હા, પાંચ દસ મિનિટનો પગી છે.
હા, નીકળી ગયા હે જો.
અમે જેતપડા, અને જેતપડાથી જાલી અને જાલીથી સીધા દેરાડા.
લો ને.
ચાલો થાશું રવાના. હાલો ભાઈ, થઈ ગયા છે રવાના. જો કે ગાડીથી લેવા આવી ગયા હતા. હાલો ભાઈ, અત્યારે જો કે હું વાડી આવતો રહ્યો છું અને દવા છાંટવાની છે. આપણે દવા જો આ રીતની છે, આપણે ખડની દવા જો કે મારવાની છે ગ્લાસિન. તો કે ચાલો ચાલુ કરી દઈએ છાંટવાની દવા. અને થોડુંક હવામાન પણ આજ સારું છે, તડકા જેવું છે એટલે વાંધો નથી. અને ભાઈ રામજીને મેકીને જો કે આવતો રહ્યો છું અને ક્યાં કણે કામે ગયા છે ને એ આપણે કાલના બ્લોકમાં જોઈ લીજો. કાલના વિડીયોમાં આપણે આવી જશે કે ક્યાં કણે કામે ગયા છે. આ છે દવા ગ્લાસિન અને ઉરિયા ખાતર પણ ભેગું નાખતા જઈએ. અને પંપ આપણે કમ્પ્લીટ પાણીનો ભરી વાર્યો છે. હાલો ભાઈ, કરી દીધી દવા છાંટવાનું ચાલુ. પ્લેન થઈ ગયા છે રવાના વહેતા. અને જો કે વરસાદ હવે ત્રણ દિવસથી બંધ છે, ત્રણ ચાર દિવસ જેવું થઈ ગયું છે. અને લીલું પણ સારું છે, કીધું રિઝલ્ટ પણ દવાનું સારું આવે. આપણે દવા કીધું છાંટી તો લીલામાં કામ કંઈક સારી લાગે. પછી વરસાદ બંધ છે ત્રણ ચાર દિવસ જેવું થયું છે. હાલો ભાઈ, જો કે હવે દવા આપણે ચાલુ કરી વળી છાંટવાની. અને થોડોક તડકા જેવું હવામાન વધારે છે આજ. આવી રીતનું જો કે ખડ છે, આપણે કૂણું ખડ વધારે છે એટલે રિઝલ્ટ પણ દવાનું સારું મળે કીધું. અને જો કે દવા છાંટી છે ભાઈ. અને મગફળી આપણે જો કે ઉપાડવાની છે, પણ હજી દસ દિવસ જેવો ટાઈમ લાગશે, દસ બાર દિવસ જેવો, પછી આપણે મગફળી પણ ઉપાડવાની છે. અને અત્યારે વરસાદનું લીલું સારું છે, પણ પછી એવું લાગે તો પાઈને પણ ઉપાડવું પડશે, પાણી એકાદું પાવું પડશે જ્યારે ઉપાડવાનું થાય ને તે. હાલો ભાઈ, આ રીતનું કામ ચાલુ છે. જો કે દવા છાંટવાનું કામ ચાલુ છે ને, કીધું નીણ બીણ નાખતા આવ્યું કીધું, અને નીણ નાખી દીધી છે. અને વાગી ગયા ત્યારે બાર વાગી ગયા છે. જો કે બાર વાગી ગયા છે અને બધાને બપોરાનું આપણે નાખી દીધું છે નીણ પૂરો. આજે ભલે ખાધા રાખે ભાઈ. અને આ બાજુ મારે નાની એવી વાછડી. જો કે બપોર ચડી ગયા છે અને એક વાગી ગયો છે, એટલે આપણે દવા આપણે અહીં લઈ લઈ લેવાની છે. દવા જો આપણે હવે અહીંથી લઈ લઈશું અને બપોર પછી જો કે પાડોશીની વાડી પાણી પાણી ભરવું જોઈશે, થોડુંક નજીક પડે એના હિસાબે. એટલે જો કે સાતથી આઠ પંપ છાંટી વાળે દવાના, અને હવે છ સાત પંપ જેવું છાંટવાનું છે, બધીને આઠ પંપ થાય છે એવું જ બાકી રહ્યું છાંટવાનું. બાકી દવા લઈ લીધી છે અને પંપ આપણે પડા અંદર પડ્યો છે. અને બપોર પછી પાડોશીની વાડીએ જવું જોઈશે પાણી ભરવાનું, જો કે નજીક આવે, નજીક પડે એના હિસાબે.
ચાલો બપોરા કરતા આવી અને બપોરા કરીને પાછા પછી કામે લાગી જઈશું. થોડીક વાર આરામ કરતા આવી, પાછું ત્રણ વાગે ચાલુ કરી દીધું દવા છાંટવાનું. ત્રણ વાગે જો કે ચાલુ કરવું પડશે અને ટાઈમે કામ પૂરું થઈ જાય સાંજનું. આપણે સીધા આપણે આવતા રહ્યા છે આ બાજુ માલ ઢોરને કીધું પાણી પાણી પાતા આવી અમારી ભગેડી ભેહુંને. હા હા ભાઈ, પડખે તો નજીક પાણીનો ખાડો ફીરો એટલે કીધું પાણી પાવાનું તો થોડુંક નજીક જ છે, બહુ આઘું નથી. હે એટલે આને પણ તડકો લાગતો લાગે છે. હાલો ભાઈ, અમારે જો ભગેડી ભેંસ પાણી વહી જશે જો કે, અને એટલે આ બધું ક્યાં ગયું, આ તો ખાડામાં આઘું વહી ગયું. પાણી જો કે બહુ તાજું નથી એટલું બધું, પણ ઓમ સારું એમ કે પાણી ખાડો ભીરો ભાઈ, ઘણો મોટો ખાડો એમ તો. આવી રીતનું ભાઈ પાણી છે. અને જો કે બપોરના આપણે દોઢ બે જેવું વાગી ગયું અંદાજે, બે અંદાજે થઈ ગયા છે ભાઈ. આ હા સરસ મજાની જો આ સામે છે અમારી વાડી. પૌહર હાલે ભાઈ બહાર નીકળીને ભાઈ, આ તો મારી તડકાની જમાવી દીધી આને થઈ ભાઈ કરી. જો કે તડકાના પાવા લાવીને એટલે આ રીતે કીધું પાણી બાણી પી લે અને ઘડી તડકાના ઘડી પાણીમાં બેવે ખરા. કે અત્યારે ત્રણ વાગી ગયા છે અને આપણે થોડીક વાર આરામ કર્યો હતો. હવે ચા પણ બનાવી નાખી છે કમ્પ્લેટ. હાલો ભાઈ, ઉભું આવી ગયો કમ્પ્લેટ. હાલો ભાઈ, ચા પીવા, ચાના બંધાણી હોય કોમેન્ટ કરજો ભાઈ. આવી રીતની ચા બનાવી નાખી છે કમ્પ્લેટ, ગેસ ગેસ ઉપર, ગેસ ઘરમાં ગેસ ને બયું કરે યસ. ચા પીએ ને તરત થાશું વહેતા દવા છાંટવા. પંપ લઈને વહેતા બપોર પછી અને દવા લઈ લીધી છે. આપણે દવા પર ટાંકો જો કે પાડોશી વાડીએ પાણી જે થોડુંક નજીક પડે ને એના હિસાબે કીધું એ બાજુ આપણે પગ પગ પાણીના ભરી અને સામે છે ટાંકો આરસીસી. આપણે આ બાજુ દવા છાંટવાની આ શેઠા બાજુ, એટલે કીધું ઢોકળું પડે. અને આ બાજુ મારે ખડવાટવા આવી ગયા.
ઈ મેકો તમે ના બંધ કરો. ઈ
એ કેણા પૂછીને વાટવા
જેને પૂછીને વાત નહીં, મેકો તમે માવો બનાવો ગયો.
અમારા જો કે ભૂપતભાઈ આવી ગયા છે, સબસ્ક્રાઈબર છે. અને ખડની ચપાટી ભાઈ ભાઠા બે ગીણા મેકજો.
એ મેકી દ્યો.
હાલો ભાઈ, જો કે હવે ટાઢો પર થઈ ગયો છે અને દવા છાંટી ભાઈ, અને આ રીતનું કામ બામ હાલે છે. જો કે શેઢા બાજુની સાઈડ આપણે છાંટી છે, આ એક આ રીતે બાકી રહ્યું છે શેઢા બાજુ, એટલે આવી રીતનું કામ ચાલુ છે. અને જો આપણે ખડના પાથરા આજે બપોરે છે આપણે ફેર્યા હતા, મેં કીધું જગવા કરતાં ફેરવી નાખી, એટલે પછી રોટાવેટર જે હાંકવા હાંકવાનું થાય ને તે ભરદામ નાખીને આપણે એનું કટકે થઈ જાય સારું ખાતર જેવું કીધું કામ લાગે, એના હિસાબે કીધું જગવા નથી. એટલે પાથરા આપણે આ રીતના કંઈક ફેરવી નાખ્યા છે ખડના ઢગલા પીડ્યા છે કંઈક આ બાજુ ઢગલા તો કે ખંપારીથી પલટી મારી દીધા છે, એટલે જ્યારે હાંકવાનું થાય તો આપણે રોટાવેટર હાંકવાનું થાય તે ભરદામ નાખીએ એટલે તે કટકે થઈ જાય એની. હાલો ભાઈ, આ રીતનું મસ્ત મજાનું વાડીનું લોકેશન છે. જોકે વાડી છે મારા પાડોશીની ભરતભાઈની. અને ભાઈ હવે સાંજ પડવા આવી દઈશ, જોકે વાગી ગયા છ વાગી ગયા. અને ભાઈ આવી રીતનું મસ્ત મજાના જોવો છે ને ઝાડવા, અને આ બાજુ કપાસ. અને આપણે જો કે સામે ટાંકો જે રહ્યો ને આરસીસી ટાંકો, અહીંયા આપણે પંપ ભરવાનું છે. દવા જો કે અહીંયા પડી છે ગ્રામ ગ્લાસીન. આપણે જો કે બૂટ પણ પહેર્યા છે, જો કે ખડ થોડુંક વધારે એના હિસાબે વાડીમાં ઘોસર જેવું વધારે એના હિસાબે. હાલો ભાઈ, આ ટાંકે પગી ગયા. હવે પંપ ભરવાનું આપણે આ બાજુ છે ટાંકે પાડોશીની વાડીએ. અને આવી રીતનું જો થોડો વાલ લીક કરી વાર્યો એટલે કુંડી ભરે જાય એટલે પંપ ભરવાની હમું આવે, પાણી લેવાની કંઈક ઉપર હોય એટલે મજા આવે, એટલે ઉતાવળ થાય. તો કે આપણે દી પણ આસમમાં આવી ગયો છે અને સાત જેવો ટાઈમ થઈ ગયો છે. હવે વિડીયો આપણે પૂરો કરવામાં આવે છે. તમને જો અમારા વિડીયો સારા લાગતો તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું કાલના વિડીયોમાં. રામ રામ, જય માતાજી.